ભાઈ, ગુજરાતી માણસ શું ના કરી શકે? આજે એક અત્યારે સ્ટીલ ગોલ્ડમાં પહોંચી ગયો છું ભાઈ, ફેક્ટરીની અંદર. આપણા ગુજરાતી લોકો છે ને, દુનિયાની અંદર જેટલા પણ લોકોએ કંઈ કર્યું છે ને, ઇતિહાસ જ કર્યો છે. મેં પણ મારી ખાવાની વ્યવસાય સાથે લોકોને કીધું ભાઈ કે ભાઈ, લોકોને તકલીફ પડે છે કે સારું સારું ખાવાનું ક્યાં મળે. મેં મોરબીથી શરૂઆત કરી હતી, આખા વર્લ્ડની અંદર ફરી રહ્યા, એટલે ગુજરાતી જ્યાં પહોંચે ત્યાં ડંકો જ વગાડે છે. અત્યારે મારી સાથે બે ભાઈ જોડે ગયા. તમારું બે ભાઈનું નામ અને પરિચય કહી દો મને.
મારું છે કિશન રામાણી.
બરાબર.
મારું નામ છે આનંદ કણસાગરા.
હવે કિશનભાઈ, આનંદભાઈ, તમે બે જણા મને એ કહો કે આપણા ગુજરાતી લોકોને જે જન્મજાતથી બિઝનેસ તો હોય છે, લોહીમાં હોય છે, પણ બિઝનેસ નથી હોતો. બિઝનેસ આપણે લઈ આવતા હોય છે, કારણ કે ઘણી વસ્તુ આપણે પેઢીથી પેઢી નથી આવતી. આપણે પેઢી બનાવવાવાળા વ્યક્તિ ગુજરાતી હોય ને તો પેઢી બનાવે છે, કારણ કે ગુજરાતી લોકોને એવું હોય છે કે જે કંઈ કરે યુનિક કરે છે.
હમ
આપ તમારી સાત પેઢીમાં કાઉન્ટર કોઈ બનાવતું હતું ભાઈ?
નહીં સાહેબ, કોઈ નહીં બનાવતું નહીં, કોઈ નહીં કમલેશભાઈ.
કોઈ મિત્ર બનાવતું હતું? તો તમારે આ લાઈન આવી કેવી રીતના? કારણ કે આ બધું કાઉન્ટર બનાવવું, આની અંદર લાઇટ ફિટિંગ કરવી, આની અંદર અંદર મશીન, ઠંડાના મશીન બનાવવા, ગરમ બનાવવું, આવો બધો વિચાર કેવી રીતે કે તમને શું વિચાર આવ્યો કે આપણે આવું કરીએ કંઈક?
અમે દિલ્હી એક્ઝિબિશનમાં બે જણા ગયા હતા, ફૂડ એક્ઝિબિશન ટાઈમપાસ માટે જ જોવા ગયા હતા.
બરાબર. હમ હમ
ત્યાંથી અમને આ વસ્તુ હાઇલાઇટ થઈ અને અહીંયા આવીને ધીમું ધીમું ડેવલપ કર્યું.
બરાબર.
અમે અમારા સહયોગી જે અમારી ટીમ હતી બધી, જે કારીગરોની, એન્જિનિયરોની, એને અમને પૂરો સહકાર આપ્યો અને અમે ધીમે ધીમે આજે છ વર્ષમાં અહીંયા સુધી પહોંચ્યા કે આજે ઓલ ઓવર ઇન્ડિયામાં અમારા કમસે કમ આઠસોથી નવસો સેટઅપ ચાલુ છે.
વાહ ભાઈ વાહ. ત્યારે આમ મને એવું થાય કે આપણા ગુજરાતી લોકો ક્યાંય પાછા ના પડે,
પછી કાઉન્ટરની સાથે સાથે અમારા કસ્ટમરોએ રિક્વાયરમેન્ટ કરી કે ભાઈ અમારે આવા મશીનો જોઈએ છે, આની અમારે રિક્વાયરમેન્ટ હોય છે.
કારણ કે આ કાઉન્ટર લેતા હોય તો એ મીઠાઈનો ધંધો કરતા હોય, તો મીઠાઈની અંદર પછી તમારે એવા મશીન જોઈએ કે એ લોકો મશીન મળે.
હા હા મશીન, હા, એ લોકોની મશીનની પણ રિક્વાયરમેન્ટ હતી. તો અમને એમ થયું કે ચાલો મશીન પણ બનાવીએ અને એને જે એની જે એમાં રિક્વાયરમેન્ટ હતી કે મારે આવું જોઈએ, મારે આવું જોઈએ, મારું કામ આવું થવું જોઈએ.
બરાબર,
તો આજે અમે એ બધા જે મેક્સિમમ યુઝ થાય છે એવા મશીનો સારી ક્વોલિટીમાં એસએસની મટીરિયલમાં અમે ડેવલપ કર્યા છે.
બિલકુલ.
આ અમારું હલવા મશીન છે, આ આગળ છે એ અમારું આ માવા મશીન છે, આ આ બી એનું માવા મશીનનું બીજું મોડેલ છે. આ છે સમોસા, કચોડી અને જાંબુ તળવા માટેની ઓટોમેટિક ફ્રાયર મશીન છે, જેમાં કઢાઈ છે ને એની રીતે કમલેશભાઈ મૂવ થાય, લેફ્ટ રાઈટ, હા, પ્રોગ્રામેબલ આવે છે.
અચ્છા, ગમે તે જગ્યાએ.
એટલે
અચ્છા, તો આ બધી વસ્તુ કાઉન્ટર તમે ચાલુ કર્યું ત્યારે નુકસાન બુકસાન થયું હતું કે? કારણ કે કોઈ પણ ધંધો નુકસાન વગર તો આ લેવલે પહોંચી જ ના શકે. એટલે તમારા ખાલી અનુભવ મને કહો.
સાહેબ નુકસાની તો ગુજરાતી જો કરે ને તો જ શીખે, એટલે થોડી ઘણી તો હોય.
આ હા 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 શું તકલીફો પડી હતી તમને?
શરૂઆતમાં એક તો નોલેજ નહોતું, એક્સપિરિયન્સ નહોતો, થોડું ઘણું એવું રોજ નવી નવી ચેલેન્જો આવતી, કેમ કરશું, કેવું કરશું, કેમ કરશું, આને કેવી રીતે ગ્લાસ ફિટ થાય છે, કેવી રીતે કાઉન્ટર ઊભા થાય છે, આમાં કુલિંગ કેવી રીતનું ફિટ કરશું, અને બીજા કરતાં જે આપણા કોમ્પિટિટરો છે એના જે પ્રોબ્લેમ્સ હતા એ અમે છે ને સર્ચ કર્યા કે ભાઈ આ આપણા કોમ્પિટિટર્સમાં આ પ્રોબ્લેમ આવે છે, એ આપણામાં ન આવવા જોઈએ, તો પહેલાં એને માર્ક કર્યા અમે કે આટલી વસ્તુને પહેલાં આપણે ફોકસ કરો, આ આપણામાં આ ન હોવું જોઈએ, આપણી વસ્તુ આનાથી થોડી એડવાન્સ હોવી જોઈએ અને બેટર હોવી જોઈએ.
હા, બરાબર. શું આવી કેવી ચેલેન્જો આવતી તમારે? ક્યાં વાત હે. આપણે પ્રાયોરિટી આપીએ, રાઈટ, બેટર હોવી જોઈએ. યસ,
તો એને હાઇલાઇટ કરીને અમે થોડું ડેવલપ કર્યું અને આજે અમે સફળતાના રાહ ઉપર આવ્યા.
જે લોકો સુધી પહોંચી શક્યા છે.
હા,
એટલે જીવનની અંદર જ્યારે જ્યારે મુસીબતો આવે ને ત્યારે તમને કોઈક ચેલેન્જ અને કોઈક સારી વસ્તુ શીખવીને જતું હોય છે. એટલે જીવનમાં ચેલેન્જ ના હોય તો તમને આ બધી લેવલ સુધી પહોંચી જ ના શકો.
નહીં ક્યારે બી ના પૂછે.
આજે આ બધા મશીનો તમે જે જોઈ રહ્યા છો કે અત્યારે જે બધા મોટી મોટી કન્ટ્રીઓમાં બનતા, કે ચીન હોય, ચાઇના હોય, કે પછી આવી બધી કન્ટ્રીઓમાં જ બનતા હતા.
હા,
હવે આપણા ગુજરાતની અંદર, એમાંય તમને કહી દઉં કે આપણા રાજકોટની અંદર અરે વિમાનના પાંખિયા પણ અહીંયા બને છે.
બને છે, બને છે, હા શ્યોર બને,
સાચી વાત છે ને? વિમાનના જે બોલ્ટ આવે ને સાહેબ, એ નટ બોલ્ટ પણ અહીંયા બનાવવામાં આવે છે. એટલે ગુજરાતી લોકો ક્યાંય આખા વર્લ્ડમાં ક્યાંય પાછા નથી પડતા અને એનું ઉત્તમ ઉદાહરણ અહીંયા અમને આપેલું છે. અમને અત્યારે કાઉન્ટર એટલા બધા વિશાળ કાઉન્ટર એવા એવા વેરાયટી સાથે કાઉન્ટર બનાવે કે તમારા દુકાનની અંદર જો તમારા શોરૂમની અંદર જો આ બધા કાઉન્ટર લાગેલા હશે તો મને એવું લાગે કે ચાર ચાર લાખ છે. તમે આ બધા કાઉન્ટર જે જોઈ રહ્યા છો કે પાછળ બધા એમને વેરાયટીવાળા કાઉન્ટર બનાવ્યા છે, જેમાં કોલ્ડ હોય, હીટ હોય કે જેવા તમામ પ્રકારની તમારે કેવા જોઈએ છે કસ્ટમાઇઝ કરી આપવામાં આવશે. શ્રીખંડનું મશીન હોય, કારણ કે બધા મશીનના ટેમ્પરેચર અલગ અલગ હોય છે.
અલગ અલગ હોય છે.
કારણ કે ઘણાને બહુ ફૂલ ચીલ જોઈએ છે, ઘણાને નોર્મલ ચીલ જોઈએ છે કે
હા, નોર્મલ. આમાંનું આ એક કાઉન્ટર એવું છે કે જેમાં જેની અંદર ગરમ અને ઠંડુ બે ભેગા થાય છે.
આની અંદર
હા, ઉપરના બાઉલ છે એ ગરમ થાય છે, નીચેના બાઉલ છે એ માઇનસમાં ઠંડા થાય છે.
તો એ કેવી રીતના પોસિબલ છે એકમાં?
હા, બસ એ બે ટેકનોલોજી અલગ અલગ છે સાહેબ, કે હંમેશા ઠંડી વસ્તુ નીચે રહે અને ગરમ વસ્તુ છે એ ઉપર જતી હોય, એટલે બેયની વચ્ચેનો જે ગેપ છે બે વાતાવરણ ભેગું ના થાય એની રીતે
તો પછી એને અસર ના કરે?
ના કરે.
બોલો, એવા એક મશીનની અંદર ગરમ અને એક મશીનની અંદર ઠંડુ, આ બે જ વસ્તુ આપણા ગુજરાતી લોકો જે ધારે ને એ બધું જ કરી શકે.
ઠંડુ.
એનું ઉત્તમ ઉદાહરણ અત્યારે આપણે શાપરમાં એવો જે steel gold display equipments private limited અને અઠ્ઠાણુંથી એકસો એક નંબર આમની શોપની
હા, ના, એ અમારા એક્ઝિબિશનનું બેનર છે,
એક્ઝિબિશનનો નંબર છે. તો આપણે એ શોપનો નંબર શું છે અહીંયા?
double eight double six seven six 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 two, અને બીજો એક નંબર છે double eight double six seven double six double six three.
તો ભાઈ આમને તમારે જો કદાચ કોઈ તમારા મિત્રો સર્કલને કોઈને પણ કદાચ આવા ડિસ્પ્લેવાળા કાઉન્ટર બનાવવા હોય, તમારે કસ્ટમાઇઝ કરવું હોય, તમારે જેવી સાઇઝ જોતી હોય એવા સાઇઝના તમે કાઉન્ટર બનાવી આપો છો, જેની કિંમત છે એક ફૂટના બાર હજાર રૂપિયાથી લઈને ચોવીસ હજાર રૂપિયા સુધીના ફૂટના પ્રાઇસ હોય છે.
હા, હંડ્રેડ પર્સન્ટ.
કારણ કે દરેકના કાઉન્ટરના હું કિંમત ના આંકી શકું કે ભાઈ આ આ કાઉન્ટર આટલા રૂપિયાનું, કારણ કે તમારા શોપની અંદર કેટલી જગ્યામાં તમારે કેટલી વસ્તુ જોઈએ છે એના ઉપર ડિપેન્ડ હોય છે.
હા
પણ એટલું કહી શકું કે તમારે જો વેરાયટીવાળાને કોઈ યુનિક કાઉન્ટર જોતા હોય તો તમારે ચોક્કસથી આમને મુલાકાત કરવા જેવી છે. અને આમની પાસે તો ઘણી બધી વસ્તુનો ખજાનો પડ્યો છે,
હા, આ સિવાય આપણી પાસે હોટલ રેસ્ટોરન્ટનું આખે આખું કિચન આપણે ડેવલપ કરીએ છીએ, એ બી કસ્ટમાઇઝ, બધું બધું કસ્ટમાઇઝ કરી આવે
બધું જ એ પણ કસ્ટમાઇઝ કરી આપો છો. તો આની અંદર કોઈ કાટ લાગવાનો કે કોઈ એવો કોઈ પ્રશ્ન જ નહીં આવે આમાં?
સાહેબ, એસએસ થ્રી ઝીરો ફોર જિંદાલનું મટીરિયલ છે, લાઈફ ટાઈમ આની અંદર કાટ ના આવે.
યસ. તો ભાઈ આમને અત્યારે જે ટંકો વગાડી રહ્યા છે ને આપણા ગુજરાતી માટે એક એટલું કહી શકું કે ભાઈ ગુજરાતી ક્યાંય પાછા ના પડે, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. અને એની અંદર શાપરની અંદર આવો ઉત્તમ કહેવાય ને કે જે એમને પોતે આખું ફેક્ટરી બનાવી છે, આખી કાઉન્ટરની ફેક્ટરી.
ગુજરાત.
તમારે વિઝિટ કરવી હોય તો ચોક્કસથી વિઝિટ કરજો. તમારે જો કદાચ કાઉન્ટર બનાવવા હોય તો સ્ક્રીન ઉપર આપેલ નંબર પર ફોન કરજો, તમને ત્યાં આગળ તમારે ત્યાં માણસ આવશે, માપ લઈ જશે, કેવું કાઉન્ટર બનાવવું છે બધી જ તમામ સુવિધા કરી આપશે.
હા
જૂના કાઉન્ટરમાં નવા કરી આપો કે પછી કે તમે આ નવું જ બનાવી આપો છો?
સાહેબ, જૂની જે વસ્તુ છે ને એને રિનોવેટ નથી શક્ય બનતી, કારણ કે બધાના ગ્લાસને મેઝરમેન્ટ અલગ અલગ હોય છે.
બરાબર. એ પછી મોંઘું પડી જતું હોય છે, પછી ઘાટ કરતા ગળામાં મોંઘી પડી જાય.
હા, અને અત્યારે કસ્ટમર એવું વિચારે છે કે ભાઈ હું જૂનું છે એ કોઈ કસ્ટમર ગોતી લઉં અને એને રિસેલ કરી નાખું, મારે નવું કરવું છે.
યસ. અને આ ભાઈ ધંધામાં જેટલા પૈસા તમે નાખશો ને એટલા જ તમને ડબલ થઈને આવશે. અને હું તો કહું કાઉન્ટરમાં પૈસા ધરાઈને નાખો. દુકાન એક કાઉન્ટર તમારું એક એવું છે કે તમારું એક આવક છે.
હા, તમારી શોપનું સૌથી આકર્ષણનું કેન્દ્ર ફ્રન્ટ લાઇનનો ડિસ્પ્લે આ છે. પેલું કાઉન્ટર જે તમારું મહત્વનું છે, એટલે તમારી પ્રોડક્ટને પણ હાઇલાઇટ કરશે,
યસ, હાઇલાઇટ કરે. નકર ગમે તેટલી સારી પ્રોડક્ટ તમારા દુકાનમાં રાખવાથી કોઈ તમારી શોભા નથી વધવાની. પણ એટલું કહી શકું કે તમારા જો કાઉન્ટર હશે ને તો તમારી કોઈ પણ ડિસ્પ્લેમાં કંઈ પણ રાખેલી વસ્તુ પણ, બુંદીના લાડુ પણ તમે જો કદાચ આ કાઉન્ટરમાં રાખેલા હોય ને તો એ સૌથી અલગ લાગી આવશે.
યુનિક લાગશે અને એક્સ્ટ્રા લુક છે.
બાકી કાજુ કતરી રાખેલા કાઉન્ટર, તમારા નોર્મલ કાઉન્ટર રાખેલું તો કાજુ કતરી પણ તમારે ફીકી લાગશે. તો તમારે કાઉન્ટર લેવા માટે સ્ટીલ ગોલ્ડમાં પહોંચી જવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દિયા ધરતી દગદી. હરિઓમ તસ્ય, જય માતાજી. કાલાવાડ સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને તમને જોઈને મને કહેવાય ને કે આમ આનંદ થઈ ગયો કે ભાઈ હિંમત નહીં હારવાની, ગમે ત્યારે લડી લેવાનો.
વાહ કમલેશભાઈ, ના ના શ્યોર સાહેબ.